મિત્રો, ચોવીસ સપ્ટેમ્બર આજે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. તમે બધાએ સોશિયલ મીડિયામાં જોયું હશે, કારણ કે ઘણા બધા દિવસો બાદ આજે ચૈતર વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલની બહાર આવશે. ત્યારે અત્યારે હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે ચૈતર વસાવા જેલની બહાર આવીને ક્યાં જશે, કારણ કે ચૈતર વસાવા ઉપર જે જામીન મળ્યા છે એ જામીનમાં એવું લખેલું છે કે ચૈતર વસાવા જેલની બહાર આવશે પણ વડોદરાની સેન્ટ્રલ જેલની જેવા બહાર નીકળશે એના પછી ચૈતર વસાવા ડેડિયાપાડામાં નહીં જઈ શકે કે પોતાના મત વિસ્તારમાં નહીં જઈ શકે. તો હવે લોકો એ જાણવા માંગે છે કે ચૈતર વસાવા હવે જેલની બહાર તો આવી રહ્યા છે, થોડાક જ કલાકો બાદ ચૈતર વસાવા જેલની બહાર તો આવશે, પણ ચૈતર વસાવા સીધા જશે ક્યાં? ઘણા બધા લોકો તેમનું સ્વાગત કરવા માંગે છે. ચૈતર વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલની બહાર આવીને મિત્રો સૌથી પહેલા તે રાજપીપળા જશે. ત્યાં મિત્રો ચૈતર વસાવાની એક સભાનું આયોજન રાખેલું છે, જે સ્વાગત કરવામાં આવશે, જે આયોજન કરવામાં આવશે, ચૈતર વસાવાની જે રેલી કાઢવામાં આવશે, બધા જ આયોજન મિત્રો રાજપીપળાની અંદર રાખવામાં આવ્યા છે. એ અત્યારે હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ચૈતર વસાવા એંસી થી નેવું દિવસ પછી જેલની બહાર આવી રહ્યા છે. એક બાજુ મિત્રો આદિવાસી સમાજના લોકો હોય કે આમ આદમી પાર્ટીના નેતાઓ હોય કે અન્ય સમાજના લોકો, તેમનું સ્વાગત કરવા માટે ધામધૂમથી તૈયારીઓ કરીને બેઠા છે. કારણ કે ચૈતર વસાવાને જામીન તો બે દિવસ પહેલા જ મળી ગયા હતા, પણ ચૈતર વસાવા બે દિવસ સુધી જેલમાં રહ્યા હતા અને આખરે આજે ચોવીસ સપ્ટેમ્બર ચૈતર વસાવા જેવા જેલની બહાર આવશે ત્યારથી જ મિત્રો તેમનું ધામધૂમથી સ્વાગતની શરૂઆત થઈ જશે. પણ મિત્રો ચૈતર વસાવા ડેડિયાપાડામાં પ્રવેશ નહીં કરે કે પોતાના વતનમાં પ્રવેશ નહીં કરે કે પોતાના મત વિસ્તારમાં પ્રવેશ નહીં કરે, એ અત્યારે હાલ સૌથી મોટી અપડેટ છે. ચૈતર વસાવાને એક વર્ષના જામીન મળ્યા છે, પણ ચૈતર વસાવા એક વર્ષ સુધી તેમના મત વિસ્તારમાં કે ડેડિયાપાડામાં નહીં જઈ શકે. હવે ચૈતર વસાવા રાજપીપળામાં જશે તો તેમનું કેવું સ્વાગત કરવામાં આવશે? મિત્રો ઘણા બધા લોકોએ ઘણી બધી તૈયારીઓ કરીને રાખી છે. ઢોલ, નગારા, ડીજે કે કોઈ પણ રીતે ચૈતર વસાવાનું એક અલગ લેવલનું સ્વાગત કરવામાં આવશે. ઘણા બધા લોકોએ મિત્રો ઘણી બધી રાહ જોઈ છે, કારણ કે ચૈતર વસાવાના વારંવાર જામીન રદ થતા હતા. ચૈતર વસાવા એવું લાગતું કે આજે જેલની બહાર આવે, કાલે જેલની બહાર આવે, પણ ચૈતર વસાવા જેલની બહાર નહોતા આવતા અને આખરે ચૈતર વસાવાને જામીન મળ્યા છે. ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે તો ચૈતર વસાવાનું સ્વાગત તો થશે જ. એક બાજુ મિત્રો ચૈતર વસાવા જેલની બહાર આવ્યા છે એની ખુશી છે, અને એક બીજા એવા મોટા સમાચાર મળ્યા છે કે ચૈતર વસાવાના પત્ની શકુંતલાબેન વસાવાને પણ હવે પોલીસ ધરપકડ કરી શકે છે, એમને પણ જેલમાં જઈ શકે છે. કેમ મિત્રો ચૈતર વસાવાના પત્નીને જેલમાં જવું પડશે? તો મિત્રો અત્યારે એ મળતી માહિતી મુજબ એવા સમાચાર મળ્યા છે કે બે હજાર સોળની અંદર શકુંતલાબેન વસાવાને એક કંપની દ્વારા એક ચેક આપવામાં આવ્યો હતો. ચાર લાખથી સાડા ચાર લાખનો ચેક હતો. આ ચેક મિત્રો બાઉન્સ થઈ જતા ચૈતર વસાવાના પત્ની ઉપર આ કંપની દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જે અમદાવાદની કોર્ટની અંદર આ ચૈતર વસાવાના પત્નીને વારંવાર વોરંટ આપવામાં આવતા હતા, પણ ચૈતર વસાવાના પત્ની કોર્ટમાં હાજર નહોતા થતા. અને આખરે મિત્રો બે હજાર સોળથી આજે બે હજાર પચીસ ચાલે છે અને હવે ચૈતર વસાવાના પત્નીને ફરીથી એકવાર વોરંટ આપવામાં આવ્યું છે. જો ચૈતર વસાવાના પત્ની હજુ આ કોર્ટની અંદર હાજર નહીં થાય તો ચૈતર વસાવાના પત્નીની પણ ધરપકડ થઈ શકે છે એવા પણ સમાચાર મળી રહ્યા છે. આ વાતને લઈને મિત્રો ઘણા બધા આદિવાસી સમાજના લોકો અને અન્ય સમાજના લોકો નારાજ પણ થયા છે. એક બાજુ ચૈતર વસાવા આખરે બે થી અઢી મહિના પછી જેલની બહાર આવી રહ્યા છે, એની ખુશીનો માહોલ છવાયો છે અને અચાનક જ આવા સમાચાર મળ્યા કે ચૈતર વસાવાના પત્ની હવે શકુંતલાબેન વસાવાને પણ જેલવાસ ભોગવવો પડી શકે છે, કદાચ જો તે કોર્ટની અંદર હાજર ન થાય તો. હવે જોઈએ છીએ કે મળતી માહિતી મુજબ નવા શું સમાચાર મળે છે. અત્યારે હાલ તો મિત્રો ચૈતર વસાવાનું ધામધૂમથી સ્વાગત કરવામાં આવશે. આખરે ઘણા બધા દિવસો બાદ ચૈતર વસાવાને ગુજરાત હાઈકોર્ટમાંથી જામીન મળ્યા છે. ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. આ વાતને લઈને તમારું શું કહેવું છે એ કોમેન્ટમાં જણાવજો. આજના માટે આ માહિતી મળીએ એક નવા વિડીયો સાથે.